વડોદરાના પાદરામાં સગીરા પર દુષ્કર્મની ફરિયાદ. ઇરફાન શાહ આયુબ શાહ દિવાન પર દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. લગ્નની લાલચ આપીને સગીરા પર દુષ્કર્મનો આરોપ લાગ્યો. અગાઉ પણ યુવતીની છેડતી કર્યાનો યુવક પર આરોપ છે. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. તો વડોદરાના પાદરામાં આ વ્યક્તિ ઉપર આરોપ લાગ્યો છે. દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. ઇરફાન શાહ આયુબ શાહ દિવાન પર દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. લગ્નની લાલચ આપીને સગીરા પર દુષ્કર્મ કર્યાનો તેની ઉપર આરોપ લાગ્યો. અગાઉ પણ છેડતીની ફરિયાદ એની સામે નોંધાઈ ચૂકી છે, તો આરોપ લાગી ચૂક્યા છે. હવે પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. તો વડોદરાના પાદરામાં આ વ્યક્તિ ઉપર આરોપ લાગ્યો છે. દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. ઇરફાન શાહ આયુબ શાહ દિવાન પર દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. લગ્નની લાલચ આપીને સગીરા પર દુષ્કર્મ કર્યાનો તેની ઉપર આરોપ લાગ્યો. અગાઉ પણ છેડતીની ફરિયાદ એની સામે નોંધાઈ ચૂકી છે, તો આરોપ લાગી ચૂક્યા છે. હવે પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે.